સૌરાષ્ટ્રમાં ભારે વરસાદને પગલે પાણીની સમસ્યા દૂર થઈ છે. નદી નાળાઓ છલકાયા તેને પગલે પાણીની સમસ્યા દૂર થઈ. ત્રણ જળાશયમાં પાણીનો જથ્થો સો ટકા જેટલો ભરાઈ ગયો. દસ જળાશયમાં નવ ટકા સુધી પાણી ભરાયેલું. Rajkot જિલ્લાના જળાશયો સો ટકા ભરાયા છે. સૌરાષ્ટ્રના અનેક જળાશયો હાલ સો ટકા ભરાઈ ગયા, તેને પગલે પાણીની સમસ્યા દૂર થઈ. ત્રણ જેટલા જળાશયમાં પાણીનો જથ્થો સો ટકા ભરાયો છે, તેને પગલે પાણીની સમસ્યા દૂર થઈ. જે પ્રકારે સૌરાષ્ટ્રમાં અનરાધાર વરસાદ વરસ્યો, નદી નાળા છલકાઈ ઉઠ્યા, નવા નીરની આવક થઈ અને તેને પગલે પાણીની સમસ્યા દૂર થઈ.
Rajkot જિલ્લામાં કુલ સત્યાવીસ જેટલા જળાશયો આવેલા છે કે જેમાંથી પીવા તેમજ સિંચાઈનું પાણી છે તે Rajkot જિલ્લા સહિત આસપાસના વિસ્તારોને પૂરું પાડવામાં આવે છે. Rajkot જિલ્લામાં ખાસ તો વરસાદ છે તે સારો એવો જોવા મળ્યો છે. અનેક તાલુકાઓમાં ધોધમાર વરસાદ પણ જોવા મળ્યો છે. તેમ છતાં અનેક એવા જળાશયો છે કે જેમાં હજુ પણ જે જળાશયોની સ્થિતિ છે પાણીને લઈને તે ચિંતાજનક છે. કેમ કે કુલ સત્યાવીસ જેટલા જળાશયો છે તેમાંથી માત્ર ત્રણ જળાશયો છે કે જે સો ટકા ભરાયા છે. બાકીના જે જળાશયો છે તેમાંથી દસ જળાશયો તો એવા છે કે જેમાં જીરોથી નવ ટકા સુધી જ પાણી છે તે ભરાયું છે. એટલે કે જે Rajkot સહિત આસપાસના વિસ્તારો માટે જીવાદોરી સમાન આ જળાશયો છે તેમાંથી ઘણા બધા જળાશયો એવા છે કે જેમાં હજુ પણ જે પાણીની આવક છે તે પૂરતી નથી અને એના લીધે જળાશયો છે તેમાં પાણીની જે પરિસ્થિતિ છે તે ચિંતાજનક છે. રાજકોટના જે મહત્વના ડેમ જિલ્લાના વાત કરવામાં આવે તો તેમાં જે ભાદર ડેમ છે કે જેમાં લગભગ તેત્રીસ ટકા જેટલું પાણીનો અત્યારે સંગ્રહ છે તે જોવા મળી રહ્યો છે. બીજી બાજુ મોજ ડેમ અને ફોફળ ડેમ છે જે બંને ડેમ સો ટકા ભરાઈ ગયા છે. સોળવદર ડેમ છે તે પણ સો ટકા ભરાઈ ગયો છે. આ ઉપરાંત આજી એક ડેમ કે જેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યાં અત્યારે કુલ છેતાલીસ પોઈન્ટ છાસઠ ટકા એટલે કે પચાસ ટકાથી પણ ઓછી અત્યારે પાણીની જે પરિસ્થિતિ જે ક્ષમતા છે તે જોવા મળી રહી છે. આ ઉપરાંત ભાદર બે ડેમ છે તે એક્યાસી પોઈન્ટ અગિયાર ટકા જેટલો અત્યારે પાણીનો જે સંગ્રહ છે તે તેમાં જોવા મળી રહ્યો છે. સિંચાઈ માટે આ ડેમ મહત્વનો છે. એટલે કે જે અલગ અલગ સત્યાવીસ જેટલા જળાશયો છે તેમાંથી મોટા ભાગના જળાશયો છે કે જેમાં હજુ પણ પાણીની જે આ જે જેની ક્ષમતા છે તેના કરતાં ઘણા બધા ઓછા જોવા મળી રહ્યા છે. પાણીનો જે સંગ્રહ છે તે ક્ષમતા કરતાં ઘણો બધો ઓછો જોવા મળી રહ્યો છે. મોટા ભાગના ડેમ છે તે જે પચાસ ટકાથી પણ ઓછી સપાટીએ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.